ફાઇનાન્સમાં રોકાણના વિકલ્પોને નેવિગેટ કરવું એ નકશા વિના જંગલમાં ફરવા જેવું લાગે છે. બહુ બધા વિકલ્પોની કલ્પના કરો: સ્ટોક્સ, બોન્ડ, ગોલ્ડ. દરેકની પોતાની યોગ્યતાઓ છે, જેમાં તમારી પાસેથી વધુ સ્પષ્ટતાની જરૂર છે. પણ જો કોઈ ઉકેલ હોય તો? જવાબ છે મ્યુચ્યુઅલ ફંડ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ માટે સ્વિસ આર્મી નાઇફ છે. મ્યુચ્યુઅલ ફંડ એક ડાયવર્સિફાઇડ પોર્ટફોલિયો બનાવવા માટે નાણાં એકત્રિત કરે છે. પ્રોફેશનલ મેનેજર્સ એવા એસેટ્સની પસંદગી કરે છે જેનાથી વિવિધ એસેટ ક્લાસીસ અને સેક્ટર્સમાં જોખમ ફેલાય છે. આ ડાયવર્સિફિકેશન માર્કેટની અસ્થિરતા સામે રક્ષણ આપે છે, જેનાથી સિંગલ ઇન્વેસ્ટમેન્ટની અસરમાં ઘટાડો ન થાય. અને શ્રેષ્ઠ વાત, જેમ સ્વિસ આર્મી નાઇફ તમારા ખિસ્સામાં સમાઈ જાય છે, તેમ મ્યુચ્યુઅલ ફંડ્સ લિક્વિડિટી અને કન્વીનિયન્સ પૂરી પાડે છે. હવે પછીથી જ્યારે તમને રોકાણ પસંદ કરવાનું મુશ્કેલ લાગે, ત્યારે મ્યુચ્યુઅલ ફંડ્સને યાદ રાખો, તમારી રોકાણ યાત્રાની Swiss Army knife. Mutual fund રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.